ઓસિયા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આયોજિત કાનૂની શિક્ષણ શિબિર ગોપાલક હાઈસ્કૂલ માતરવાડી ખાતે યોજાઈ હતી. ઓસિયા ફાઉન્ડેશન દ્વારા ધોરણ આઠથી બારમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને કાયદાનું જ્ઞાન મળી રહે તે સારું દર બુધવારે બપોરે બેથી ત્રણ એક કલાક સુધી વિવિધ કાયદાની જોગવાઈઓ વિશે શાળાના બાળકો પરિચિત થાય તથા કાયદો જાણે તે સારું ઓસિયા ફાઉન્ડેશન સાથે જોડાયેલા સિનિયર વકીલશ્રીઓ મારફત શાળાના વિદ્યાર્થીઓને કાયદાનું જ્ઞાન મળી શકે તે સારું કાનૂની શિબિરો યોજાઈ રહી છે. ત્યારે આજરોજ માતરવાડી સ્થિત ગોપાલક હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓને અનુભવી વકીલો દ્વારા કાયદાની તાલીમ આપવામાં આવી હતી. પાટણ જિલ્લાની સરકારી તથા ખાનગી શાળાઓમાં વિદ્યાર્થીઓને કાયદાનું જ્ઞાન તદ્દન ફ્રી આપવા માંગતા હોય, જે શાળાએ આ કાનૂની શિબિરનો લાભ લેવો હોય તેમને ઓસિયા ફાઉન્ડેશનના ચેરમેન કમલેશભાઈ મોદીનો સંપર્ક કરવા વિનંતી. તથા આ કાનૂની શિબિર ફક્ત શાળાના વિદ્યાર્થી પૂરતું સીમિત નથી, પરંતુ કોઈપણ સમાજની બોર્ડિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તથા કોમ્પિટિશન એક્ઝામની તૈયારી કરતા વિદ્યાર્થીઓ પણ આ શિબિરનો લાભ મેળવી શકવાનું અશ્વિનભાઈ દેસાઈ, એડવોકેટ, નોટરી વકીલ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો આ કાયદાકીય તાલીમમાં નોટરી એડવોકેટ અશ્વિનભાઈ દેસાઈ દ્વારા વિદ્યાર્થીઓને કાયદાના પાઠ ભણાવવામાં આવ્યા હતા. તો આ પ્રસંગે ઓશિયા ફાઉન્ડેશનના ચેરમેન કમલેશ મોદી ખાસ હાજર રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.